ગૂગલ પે તો બધા યુઝ કરે છે, પણ આ ચાર સ્માર્ટ ટ્રિક્સ નાઇન્ટી પર્સન્ટ લોકોને ખબર જ નથી. તો let's know them one by one. First, CIBIL score free check. Google Pay ખોલો, scroll down, check your CIBIL score option પર ક્લિક કરો. થોડીક બેઝિક ઇન્ફો ભરશો એટલે તમારું ક્રેડિટ સ્કોર ઇન્સ્ટન્ટલી જાણી શકો છો, જે લોન ભરવાના ટાઈમે ખૂબ કામ આવે છે. Second, payment without internet. ઘણી વખત અર્જન્ટ પેમેન્ટ કરવાનું થતું હોય છે, એના માટે મોબાઈલ ડેટા કે પછી વાઈફાઈ ના હોય તો પણ તમે વગર ઇન્ટરનેટ પેમેન્ટ કરી શકો છો. બસ પ્રોફાઇલમાં જાઓ, યુપીઆઈ લાઇટ પર ક્લિક કરો. તમે બે હજાર સુધીની અમાઉન્ટ એડ કરી શકો છો અને એક વારમાં પાંચસો સુધીનું પેમેન્ટ ઇન્ટરનેટ વગર કરી શકો છો. Third, English language mode. તમે તમારા ગૂગલ પેની લેંગ્વેજ ઇંગ્લિશમાં પણ કન્વર્ટ કરી શકો છો. ટોપ રાઇટમાં પ્રોફાઇલ આઇકન પર જાઓ, લેંગ્વેજ ઉપર ક્લિક કરો, ઇંગ્લિશ સિલેક્ટ કરો and done. Fourth, home screen Q R scanner shortcut. એકદમ ક્વિક પેમેન્ટ માટે ગૂગલ એપને લોંગ પ્રેસ કરો, સ્કેન ક્યુઆર કોડ ચૂઝ કરો અને હોમ સ્ક્રીન પર શોર્ટકટ લાવી દો. Now scan and pay just like that. So share this with your friends and for more updates follow Rajkot Mirror News.